જ્યાં ગોકુળમાં આવ્યા, વ્રજમંડલમાં આવ્યા, એટલે ગોવાળિયાઓ ગોકુલના દરવાજે બેઠા છે અને એ પેલા મહારાજા કંસે કેણ મોકલાવ્યું છે બાબા નંદને, કારણ કે ખબર હતી નંદ બાબાને ત્યાં અને યશોદાને ત્યાં લાલાને પણ આ જ યોજના અંતર્ગત મારવાનો છે, તો ટેક્સ ભરવા માટે ચિઠ્ઠી મોકલી છે. બાબા નંદને કર ભરવાનો છે અને એ કર ભરવા માટે એમ કહેવાય છે કે મથુરામાં જાય છે ભગવાન નંદ. અહીંયા દરવાજા ઉપર બધા ગોવાળિયાને પૂછે છે પૂતના, બાબા નંદનું આંગણું કયું છે? ગોવાળિયાઓએ કીધું કે આ હા, મેં બે જે અર્જુનના વૃક્ષ દેખાય, તે કે ઓલા આસોપાલવ, તે કે હા. અશોક વૃક્ષ દેખાય છે, તે કે હા. બસ એ જે ઘર છે ને એ બાબા નંદનું છે. બડા અદ્ભુત પ્રસંગ હુઆ હૈ. બોલે કદાચ મારી ભૂલ થાય એટલે કોઈ છોકરો ભેગો આવશે. એટલે બહુ રૂપાળા હતા, બહુ સ્વરૂપવાન હતા, મોંઘા મૂલા દાગીના બધા પહેર્યા હતા. એટલે પૂછ્યું તમે કોણ? બોલે હું કનૈયાની માસી. અચ્છા, કનૈયાના માસી, કેમ? તે કે રમાડવા આવી છે. ઓહો, કનૈયાના માસી તો અમારાય માસી, હાલો અમે મૂકવા આવીએ. આગળ આગળ ગોવાળીઓ ચાલવા લાગ્યો છે અને પાછળ પાછળ માસીબા પૂતના ચાલ્યા છે. જ્યાં ધીમે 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 કરતા આગળ વધ્યા. આગળ વધતાની સાથે મૈયા યશોદા લાલાને દૂધ પીવાડી રહ્યા હતા. માની ગોદમાં લાલા સુતેલા છે. મૈયા મૈયા બધાઈ હો, આપકે યહાં લાલા ભયા. જેવા આગળ વધ્યા, આગળ વધતાની સાથે માને એમ લાગ્યું કે માસી કહે છે પોતાની જાતને એટલે હશે, પણ આંગણે આવ્યો એ અતિથિ જે કોઈ છે આપણે એનું સ્વાગત કરીએ. સ્વાગત કરવા માટે માં તત્પર થઈ લાલાને એક ગોદડી ઉપર સુવાડ્યા. માં અંદર ગયા, જઈને કંઈક મીઠાઈ હોય તો મીઠું મોં કરાવવું એવો વિચાર માના મનમાં આવ્યો. જેવા માં અંદર ગયા એટલે પૂતનાએ લાલાને લઈને પોતાની ગોદમાં પધરાવ્યા. જેવા લાલાને પોતાની ગોદમાં પધરાવ્યા એ જ સમયે ભગવાન ઠાકોરજીએ પોતાની આંખો બંધ કરી. વિબુધ્યતા બાલકમારિકા ગ્રહમ ચરાચરાત્મા સનિમીલિતે ક્ષણ અનંતમારો પયદંકમંતકમ યથોરગમ સુપ્તમ બુદ્ધિરજ્જુધિ. અહો બકીયં સ્તનકાલકૂટં ચરાચરાત્મા સનિમીલિતે ક્ષણ અનંતમારો પયદંકમંતકમ યતોરગમ સુપ્તમ બુદ્ધિરજ્જુધિ. લાલા જેવા માસી બાપુતનાની ગોદમાં આવ્યા એટલે ભગવાને પોતાની આંખો બંધ કરી લીધી છે. શું કામ? સંતોની વચ્ચે સંવાદ થયો. એનો એ લાલો જ્યારે માની ગોદમાં છે તો આંખો ખુલી છે, માસીની ગોદમાં કેમ આંખો બંધ કરી? એક સંતે આગળ આવીને જવાબ આપ્યો, માની ગોદમાં હતા, રમતા હતા, દૂધ પી લીધું, હુઈ ગયા, તો આંખ બંધ કરી, એમાં શું મોટું? નહીં નહીં નહીં, એમ ન ચાલે. માના ખોળામાં હતા તો આંખો ખુલી છે, આના ખોળામાં કેમ આંખો બંધ કરી? કારણ શું? પ્રયોજનમ અનુદ્દિશ્ય મંદોપી ન પ્રવર્તતે. કારણ વિનાનો તો ગાંડો માણસ પણ કોઈ ક્રિયા ન કરે. આ તો જગતનો નાથ છે. ભગવાને આંખો બંધ શું કામ કરી? એક સંત આગળ આવ્યા, બાલ સહજ સ્વભાવ છે, આંખ બંધ કરી લે. બીજા સંતે કહ્યું, ના ના, યશોદાની ગોદમાં હતા ત્યારે તો રમતા હતા, પણ ભગવાનની આંખ ભગવાને બંધ એટલા માટે કરી કારણ કે અધરમ મધુરમ નયનમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ
અધરં મધુરં નયनं મધુરં વદनं મધુરં હસિतं મધુરમ.
ગુંજા મધુરા માલા મધુરા યમુના મધુરા વીચે મધુરા.
ભગવાન કેવા છે? ભગવાન મધુરાધીપ છે. ભગવાનના હાથ પણ મધુર, ભગવાનના પગ પણ મધુર, ભગવાનની આંખો પણ મધુર. મધુરાધિપતે અખિલમ મધુરમ,
મધુરાધિપતેરખિલં મધુરમ.
અધરમ મધુરમ, વદનમ મધુરમ, નયનમ મધુરમ, હસિતમ મધુરમ,
અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ.
હૃદયમ મધુરમ, ગમનમ મધુરમ, મધુરાધિપતે અખિલમ મધુરમ.
હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતેરખિલં મધુરમ.